ahmedabadમાં એક દિવસ પહેલા એક કાર ચાલકે આતંક મચાવ્યો. તેને પકડવા માટે એક ટોળું પાછળ દોડતું રહ્યું અને કાર રસ્તામાં જે આવી તેને ઉડાડતું ગયું. પરંતુ આ ઘટનામાં એક ટ્વિસ્ટ આવે છે, જ્યારે આ કાર ચાલકનો મૃતદેહ મળે છે. જે કાર ચાલકે રસ્તામાં અનેક લોકોને ઉડાવ્યા હતા તેને ખરેખર કોણે મારી નાખ્યો તે રહસ્ય ઘેરાયું હતું, પરંતુ આજે આ રહસ્ય પરથી પડદો ઉચકાયો છે અને પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે રોષે ભરાયેલા લોકોએ જ આ કાર ચાલકને મોતને ઘાટ ઉતારી દીધો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ahmedabadમાં ભયનો માહોલ છવાયો હતો, કારણ કે એક કાર ચાલકે એટલો બેફામ બન્યો હતો કે જે પણ કોઈ રસ્તામાં આવ્યું તેને ઉડાડતો ઉડાડતો નીકળી ગયો. 7થી 8 વાહનોને અડફેટે લીધા અને રોષે ભરાયેલું ટોળું કારને ઘેરી વળે છે અને ત્યાંથી કાર ચાલક કારને ભગાવે છે અને એક વ્યક્તિ આ કાર પર લટકતો રહ્યો હતો અને ત્યારબાદ આ જ કાર ચાલકનું રહસ્યમય રીતે મોત પણ થાય છે. ahmedabadમાં એક ટેક્સી ડ્રાઈવર તરખાટ મચાવે છે. બેફામ કાર ચાલક કૌશિક ચૌહાણ vasna વિસ્તારથી અકસ્માત સર્જીને લોકોને અડફેટે લેવાનું શરૂ કરે છે અને ahmedabadના vasnaથી આ કાર ચાલક અકસ્માત કરવાનું શરૂ કરે છે અને રસ્તામાં જે પણ આવે તેને અડફેટે લીધા અને છેક juhapura સુધી મસ્જિદ પાસે આ કાર આવીને અટકી ગઈ અને આ કારમાં જે કાર સવાર હતો તેનું રહસ્યમય રીતે મોત થાય છે.
ગઈકાલે 15/4/2025ની રાત્રે 9એક વાગે આશરે juhapuraમાં આયશા મસ્જિદ પાસે સુકૂન સોસાયટીમાં એક બનાવ બનેલો હતો. આ બનાવમાં એક અર્ટિગા ગાડી છે, એમનો ડ્રાઈવર કૌશિકભાઈ ચૌહાણ, એમનો એક અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતથી પહેલાં vasnaથી આ ડ્રાઈવર ડેન્જરસ રીતે વાહન ચલાવતા હતા અને કઈ એક વાહનોના અડફેટે લીધા હતા અને ત્યાર પછી એમના પાછળ એક ટોળા હતા અને સુકૂન સોસાયટીની પાસે અકસ્માત પછી ટોળા એમની ગાડી સાથે આપણે તોડફોડ કરી અને જો ઈસમ છે આપણા કૌશિકભાઈ, એમને સાથે પણ ઝાપાઝાપી અને મારામારી કર્યા હતા અને આ દરમિયાન એમની મોત થઈ ગઈ હતી. આ માહિતી મળ્યા પછી તરત જ પોલીસની જુદા જુદા ટીમે સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજીસ ચકાસણી કરતાં આપને માહિતી મળી હતી અને આ માહિતી પછી બીએનએસ કલમ 103(1) અને જૂની આઈપીસી 302 મુજબ ગુના વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને સીસીટીવી ફૂટેજીસ આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે 10 જેટલા ઈસમોની અત્યારે ડિટેન્શન વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને વધુ તપાસ જારી છે.
સાહેબ, કેટલા લોકો હતા તેને મારવામાં? જે પ્રાથમિક માહિતી મળી હતી, કેટલા લોકો એની પાછળ પીછો કરતા હતા એને મારવા માટે, જે સીસીટીવીમાં બાઇકો દેખાય છે?
10થી 15 જેટલી બાઇકે એમને પાછળ હતા અને ડીએચએલ ઓફિસની બહાર એક બુલેટથી એમને accident થયો હતો અને ત્યાર પછી એમને પાછળ એક ટોલો હતો અને આ જેવી સુકૂન સોસાયટીમાં ગાડી સ્ટોપ થઈ હતી ત્યાર પછી આ બનાવ બનેલો હતો.
સાહેબ, હવે 10ની વાત કરી પણ બતાવ્યા ચાર, એટલે ઓફિશિયલી ચાર અત્યારે છે, છ ની પૂછપરછ ચાલુ છે.
એ ડિટેન્શન આપણા 10ના કર્યા છે અને આમાં પૂછપરછ અત્યારે જારી છે અને એમને ચોક્કસ આપને પૂરો પુરાવા મળશે તો એમને અરેસ્ટ કરવામાં આવશે.
સાહેબ, મારવા માટે કેટલા લોકો હતા ત્યાં આગળ?
સાહેબ, આરોપીઓના નામ શું છે?
ખાસ જે આને માર્યો છે એ કેટલા લોકોએ?
એ તપાસના વિષય છે અને કે મારવામાં કેટલા હતા અને ટોળામાં કેટલા હતા.
જે આપણે નજરકેદ કર્યા છે એમના નામ શું છે સાહેબ?
આ ચારના નામ શું?
આ ચાર જો આપણા છે એમના નામ છે અકીલ લંગા, સલમાન શેખ, ઇરશીદ શેખ અને સૈયદ હુસેન.
આ લોકોનો શું રોલ હતો સર એ ઘટના સમયે?
આ તપાસનો વિષય છે.
અને ઘટના બાદ આ લોકો ફરાર થઈ ગયા હતા કે કઈ જગ્યાએથી પકડાયા, કઈ રીતે પકડાયા?
ના, પોલીસની અને એલસીબી, વેજલપુર ડી સ્ટાફ અને ahmedabad crime બ્રાન્ચની ટીમે જુદા જુદા આપણે ફિલ્ડમાં હતા અને સવાર સુધી એમને બધાની ડિટેન્શન કરી હતી.
સર, ગાડીનો ચાલક છે એની સામે અકસ્માત બાબતે કોઈ ગુનો દાખલ થયો છે?
સાહેબ, આમાં કોઈ
આ તપાસનો વિષય છે અને અત્યારે આપણે જો પણ માહિતી છે કે કોઈને ઇન્ફોર્મેશન દિયા હતા પોલીસને, તો એમની ચકાસણી અત્યારે ચાલુ છે અને એમાં જો પણ રીતે લીગલ થશે આ પગલાં પોલીસ લેશે.
સાહેબ, આ સામાન્ય સંજોગોમાં અકસ્માત થાય તો આટલા બધા વાહનો સાથે આટલા બધા લોકો પીછો નથી કરતા અને હુમલો નથી કરતા. આમાં ડ્રાઈવર જે છે એનું મોત થઈ જાય ત્યાં સુધી મારવામાં આવે, કોઈ જૂની અદાવત છે?
ના, જૂની અદાવતનો એંગલ ની શક્યતા ઓછી છે અને આ accident નો બનાવ છે અને accident પછી ટોળા એમને પાછળ પડી ગયો હતો એવી શક્યતા વધારે છે.
સાહેબ, આમાં આરોપીઓ જે પકડાયા, કોઈ ઇતિહાસ છે એનો, ગુનાહિત ઇતિહાસ?
પકડાયેલા આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ?
આ ચકાસણી થઈ રહી છે અને આ તપાસનો વિષય છે.
સાહેબ, કાર ચાલકે જે અકસ્માત સર્જ્યો હતો એમાં કોઈ વ્યક્તિને ઈજાગ્રસ્ત કે કોઈ નુકસાન કે એવું કંઈ ખબર પડી છે અત્યાર સુધી?
બે અકસ્માતની ઇન્ફોર્મેશન છે આપણી પાસે. એક બુલેટ છે અને એક બીજા ઓટો રિક્ષા છે અને એમે સામાન્ય ઈજા છે અને તે તપાસમાં ચાલુ છે.
સાહેબ, આ મૃતક નશામાં
સર, અર્ટિગા કારનો ઓનર કોણ છે?
એક મિનિટ, એક મિનિટ.
હતો છે?
એમની સવારે પોસ્ટમોર્ટમ થઈ હતી અને પોસ્ટમોર્ટમ પછી એમની બોડી એને જો રિલેટિવ છે એને આપણે આપી દીધી છે અને એ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી આપણે ચોક્કસ મળવામાં આવશે કે એનો પીધેલો હતો કે નહીં. પર એની કારમાંથી એક બોટલ જેમે એલ્કોહોલ જેવું પદાર્થ છે એની સીઝર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને એવો શક્યતા છે કે આ પીધેલો હતો.
સમગ્ર ઘટના અંગે ડીસીપી ઝોન 7ના શિવમ વરવાએ આ અંગે ખુલાસો કરતા કહ્યું છે કે કાર ડ્રાઈવર કૌશિક ચૌહાણ vasna વિસ્તારથી અકસ્માત કરતો કરતો આવ્યો હતો અને તેની પાછળ એક ટોળું પડ્યું હતું અને આ દરમિયાન રસ્તામાં વધુ એક અકસ્માત થતાં ટોળું રોષે ભરાયું હતું અને કારમાં તોડફોડ કરી હતી. આ બાદ તેનું રહસ્યમય રીતે મોત થયું હતું અને સમગ્ર બનાવ અંગે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ અંગે પોલીસની જુદી જુદી ટીમ તપાસ કરી રહી હતી. આ દરમિયાન સીસીટીવીની તપાસ કરીને 10 લોકોને ડિટેન કરવામાં આવ્યા છે. તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પુરાવા મળશે તો આ લોકોની ધરપકડ પણ કરવામાં આવશે. કાર ડ્રાઈવરને માર મારવામાં કેટલા લોકો હતા તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે અને હાલ તો ટોળા દ્વારા જ આ કાર ચાલકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હોવાની શક્યતા તોળાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે સ્થાનિક લોકોનું કહેવું છે કે કાર ચાલક નશાની હાલતમાં હતો, જો કે પોલીસને પણ શંકાસ્પદ પ્રવાહીવાળી એક બોટલ કારમાંથી મળી છે. કાર ચાલક નશામાં હતો કે કેમ તે મૃતક કાર ચાલકના પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી સામે આવશે. આમ કાર ચાલક રસ્તામાં અકસ્માત કરતો કરતો નીકળ્યો અને ટોળું ઉશ્કેરાયું ને તેની પાછળ ગયું અને તેને મોતને ઘાટ ઉતારી દીધો. પોલીસે કેટલાક શકમંદોની ડિટેન કર્યા છે અને પૂછપરછ કરી રહી છે. જ્યારે આ અકસ્માતની ઘટના સામે આવતી હોય છે ત્યારે લોકોનું ટોળું ઉશ્કેરાઈ જતું હોય છે અને ahmedabadમાં પણ આવું થયું, પરંતુ જે ટોળું ઉશ્કેરાઈ ગયું તેની હવે ધરપકડ પણ થવાની શક્યતા છે. પોલીસે હાલ તો આ ટોળામાં કેટલાક લોકો જે હતા તેમને ડિટેન કર્યા છે અને તેમની પૂછપરછ પણ કરી રહી છે. જો તમે પણ ક્યારે આવો અકસ્માત જુઓ તો ઉશ્કેરાઈને આવું પગલું ભરતા પહેલાં એકવાર વિચાર કરજો, કારણ કે એક ક્ષણનું તમારો ઉશ્કેરાટ તમને જીવનભર જેલના સળિયા ગણાવી શકે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.